નમસ્તે દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું જાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં સગીરા સાથે બે યુવાને દુષ્કર્મ કરી 6 માસની ગર્ભવતી કરી હોવાના આક્ષેપ સાથે ફરિયાદ. સગીરાને પેટમાં દુખાવો ઉપડતા સિવિલ હોસ્પિટલમાં મેડિકલ કરાવતા ભાંડો ફૂટ્યો. ઝાડેશ્વર ચોકડી ઉપર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરાયું. આ રોડ ઉપર 250થી વધુ વૃક્ષોનું કરાયું હતું નિકંદન. ભરૂચના મુલદ ટોલનાકા નજીક ટ્રકમાં ભયંકર આગ. આગના તાંડવથી સ્થાનિક વાહન ચાલકોએ બનાવ્યા વીડિયો.
ભરૂચ નગરપાલિકા શિવ મહાપુરાણ કથા સ્થળે પહોંચવા માટે શિવ ભક્તોને સેવા આપશે. ભરૂચના મક્તમપુર સ્થિત ઓમકારેશ્વર શિવ મંદિર જ્ઞાન સાધમ આશ્રમ ખાતે રોજ બપોરે 3થી 6 કલાક દરમિયાન શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 18થી 24 ડિસેમ્બર દરમિયાન યોજાનાર કથા માટે ભરૂચ નગરપાલિકા શિવ ભક્તો માટે ઝાડેશ્વર ચોકડી, બંબાખાના વેજલપુર તથા શ્રવણ ચોકડીથી કથા સ્થળ સુધી લઈ જવા અને લાવવા માટે નિઃશુલ્ક બસ સેવા આપશે. કથા રસિકોને કથા સ્થળ સુધી આવવા અને જવા માટે બસની મુસાફરી માટે સ્પેશિયલ પાસ તેમજ ફ્રી યાત્રા માત્ર કથા રસપાન માટે જ આવનારને સ્થળે આવવા પૂરતી યાત્રા કરાવાશે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231.
Office number 8, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.
Ankleshwar પંથકમાં સરગમ કોમ્પ્લેક્સ સામે આવેલા પટેલ ઓટો કન્સલ્ટન્ટ્સ નામની દુકાનનો પબ્લિસિટી વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં કેટલાક ઈસમો કાળા કલરની સ્કોર્પિયો ગાડીમાં ફૂલ સ્પીડમાં દોડી આવી ફિલ્મી ઢબે ગાડીમાંથી લાકડી અને દંડાના સપાટા હાથમાં લઈ રોડ ઉપર રહેલી એક મોટરસાયકલ ઉપર સપાટા મારી તોડફોડ કરતો અને લોકોને અડચણરૂપ વિડીયો કેટલાક રીલ્સ ઘેલાઓએ વાયરલ કર્યો હોવાનું સામે આવતા પોલીસે સમગ્ર વિડીયોમાં દેખાતા ઈસમોનું પગેડું મેળવતા પ્રથમ આરોપી રવિન્દ્ર ગામ ભૈયાત ફળિયું અંકલેશ્વરનો ઝાકીર સિરાજ ભૈયાત તથા બિલાલ પાર્ક મનુબર ચોકડીનો ઝૈદ ઝહીર ખાન પટેલ તેમજ અલ ફારૂક સોસાયટીનો મિનહાસ બાબુ પટેલ તથા ખુબેદ પાર્કનો શેબાઝ સબ્બીર વોરા તેમજ ફાતેમા પાર્ક ભરૂચનો એઝાઝ અયુબ પટેલ હોવાનું સામે આવતા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી પોલીસ પોતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે રીલ્સ ઘેલા વિડીયો બનાવવામાં તમામ હદ વટાવી રહ્યા હોય છે, જેના કારણે આવા રીલ્સ ઘેલાઓ સામે ગુનો દાખલ કરી આફ્ટર બિફોરના વિડીયો પણ કરવામાં આવે તો સાચા અર્થમાં રીલ્સ ઘેલાઓને કાયદાઓનું ભાન થઈ શકે તેમ છે.
અંકલેશ્વરમાં સગીરા સાથે બે યુવાને દુષ્કર્મ કરી 6 માસનો ગર્ભ સગીરાને કરી દેતા બેની ધરપકડ કરાઈ છે.
આજથી 7 મહિના પહેલા દુષ્કર્મનો ભોગ બનેલી પીડિતાની માતાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યા હતા કે ફરિયાદીની 15 વર્ષ અને 6 મહિનાની સગીરાને 7/5/2025ના રોજ પેટમાં દુખાવો ઉપડતા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા ફરજ પરના તબીબોએ સગીરાના પેટમાં 5થી 6 મહિનાનું ગર્ભ હોવાનું કહેતા સગીરા સાથે દુષ્કર્મ કોણે કર્યું છે તે દિશામાં પોલીસે તપાસ કરતા સગીરાએ શંકાસ્પદ યુવકોના નામ આપતા તમામના ડીએનએ અને મેડિકલ કરાવતા બે આરોપી સુમિત પ્રભુભાઈ વસાવા તથા સાગર પ્રભુભાઈ વસાવા કે જેઓ બંને ભાઈ હોય તેમના ડીએનએ પીડિતા સાથે મેચ થતા પોલીસે બંને ભાઈઓની 21/12/2025ના રોજ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હોવાની માહિતી મળી રહી છે.
ભરૂચ મુલદ ટોલ નાકા નજીક ટ્રકમાં ભયંકર આગ લાગી હતી.
ભરૂચ મુલદ ટોલ નાકા નજીક ટ્રકમાં ભીષણ આગ ફાટી નીકળી હોવાનો વિડીયો સોશિયલ ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ટ્રકમાં ભીષણ આગ લાગતા મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, પરંતુ ટ્રક બળીને ખાખ થઈ ગઈ હોવાના વિડીયો વાયરલ થઈ ગયા છે.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ભરૂચ દ્વારા પાર્થ જોશીનું સન્માન કરાયું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ભરૂચ જિલ્લા મંડળના યુવા ઉત્સાહી હોદ્દેદાર એવા પાર્થ જોશીને સ્થાનિક પ્રમોશન સાથે સર્કિટ હાઉસના રેગ્યુલર મેનેજર તરીકે ભરૂચ સર્કિટ હાઉસ ખાતે પ્રમોશન મળતા ગુજરાત કર્મચારી મહામંડળ ભરૂચ જિલ્લા પ્રમુખ દેવેન્દ્રભાઈ પરમાર તથા મંડળના હોદ્દેદારોએ અભિનંદન પાઠવવા તેમને ફુલાર તથા પુષ્પગુચ્છથી સ્વાગત કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ ભરૂચ જિલ્લાના પ્રમુખ તરીકે હું દેવેન્દ્ર પરમાર આજરોજ અમારા યુવાન ઉત્સાહી અમારા યુનિયનના હોદ્દેદાર એવા પાર્થભાઈ જોશી, કે જેઓ આરએનબી ઓફિસમાં અહીંયા ક્લાર્ક તરીકે નોકરી કરતા હતા, ગઈકાલે એમને સર્કિટ હાઉસના મેનેજર તરીકેનું પ્રમોશન થયું છે ગ્રેડ 2નું. એ બદલ અમે મંડળ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને પાર્થભાઈને અમે ઘણી બધી શુભકામનાઓ આપીએ છીએ અને ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી જ અમારી પ્રાર્થના છે.
ઝાડેશ્વર ચોકડી પર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી 4 કિલોમીટરના ચાર માર્ગીય માર્ગનું 23 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયું છે. જ્યારે આ માર્ગ ઉપર 250થી વધુ પણ ઘટાદાર વૃક્ષો હતા. આ માર્ગ બનાવતા જ માર્ગમાં અડચણરૂપ આવતા વૃક્ષોનું તંત્ર દ્વારા નિકંદન કરવામાં આવ્યું હતું. આ માર્ગ ઉપર હાલ કોઈ જ વૃક્ષ ન હોવાથી અહીંથી પસાર થતા લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલા અભિનવ એવન્યુ શોપિંગ પરિવાર દ્વારા આજે શોપિંગના આગળના ભાગ ઉપર રોડને અડીને 15થી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું હતું, જેથી અહીંથી મહત્તમ લોકો ઝાડેશ્વર ચોકડીથી જનોડ સુધીના લગભગ 25થી વધુ ગામના લોકો ઝાડેશ્વર અભિનવ એવન્યુ શોપિંગની આગળ ઊભા રહી વાહનોની બસ, રિક્ષા અને લોકલ વાહનોની રાહ જોતા હોય છે, ત્યારે તેમને છૈયો મળી રહે તે માટે ખાસ કરીને વૃક્ષોનું વાવેતર કરવાના પ્રયાસ થઈ રહ્યા છે.
અમે અભિનવ એવન્યુ શોપિંગ સેન્ટરના પરિવાર દ્વારા હું જૈનેશ શાહ, મારો મિત્ર નિખિલ માણાવદરિયા અને સમસ્ત પરિવાર વતી, જ્યારે આ રોડનું ડેવલપમેન્ટ ચાલુ થયું તે પહેલાં અહીંયા આગળ ઘણા ઘણા વૃક્ષો, જૂના વૃક્ષો હતા, જેનાથી આવર જવર કરવા માટે ઘણો છાંયડો રહેતો, ઘણી લોકોને શાતા ઉપજતી. પરંતુ રોડનું ડેવલપમેન્ટ કર્યું હોવાથી વૃક્ષોનું અત્યારે કોઈ ખાસ રોડને અડીને કોઈ છે નહીં, વૃક્ષ રહ્યા નથી. તો અમે અભિનવ એવન્યુ પરિવાર દ્વારા આ રોડની બાજુમાં જે જગ્યા રહી છે ત્યાં અમે આ આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને આ જ રીતે વૃક્ષો ઉછેરવા જોઈએ. સરકાર પણ એને પ્રોત્સાહન આપે છે અને અમે આ જ વૃક્ષોનું જતન કરીને પાછો એ રોડની રોનક લાવવા માગીએ છીએ. તો આ બસ એક સત્કાર્ય પ્રકૃતિ માટે કરેલ છે.
સીએનઆઈ ચર્ચ દ્વારા માનવ સેવાનો સંદેશ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવ નાતાલની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ સીએનઆઈ ચર્ચના કિશન વસાવાની આગેવાનીમાં ચર્ચ કમિટીના સભ્યોએ શહેરની સિવિલ હોસ્પિટલ પાછળ આવેલ સેવાયજ્ઞ સમિતિના આશ્રય લઈ રહેલા ગરીબ, નિરાધાર અને સશક્ત લોકો માટે ફ્રૂટ વિતરણનો સેવાકીય કાર્યક્રમ યોજ્યો હતો. આ સમિતિ વર્ષોથી નિરાધાર માનવ સેવામાં અગ્રેસર રહી છે. ઈસુ ખ્રિસ્તના સેવાના દૃષ્ટાંતને જીવંત કરતા ચર્ચ મંડળીના સભ્યોએ નાતાલની સાચી ભાવનાને ઉજાગર કરી હતી. ફ્રૂટ વિતરણ માત્ર દાન નહીં, પરંતુ માનવતાની સાથે આત્મીયતા અને પ્રેમનો સંદેશ બની રહ્યો હતો. આ પ્રસંગે ચર્ચ કમિટીના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવતી લોકોની સેવાકીય પ્રવૃત્તિને પણ આવકારી હતી.
હું રેવરન્ડ કિશન, CNI church Bharuch. અમારી જે કમિટી છે એમણે નક્કી કર્યું કે આ વખતની નાતાલ આપણે અનોખી રીતે ઉજવીએ અને માટે ભરૂચમાં જે સેવા યજ્ઞ સમિતિ છે અને ત્યાં જે આશ્રય હેઠળ જે રહેનારા નિરાધાર લોકો છે અને એમની સાથે આજનું આ ફ્રૂટ્સનું વિતરણ કરવાના માટે અમે આવ્યા હતા. અને અમારી એ પ્રાર્થના છે કે આ લોકોની જે સેવાઓ કરે છે રાકેશભાઈ આખી ટીમ, ઈશ્વર એમને પુષ્કળ આશીર્વાદિત કરે, એમની સેવાઓને આશીર્વાદિત કરે અને જેટલાય વહાલાઓ અહીંયા આશ્રય હેઠળ રહે છે એમને ઈશ્વર આ વર્ષમાં અને આવનારા વર્ષમાં સારી તંદુરસ્તી આપે અને સાથે એમની જરૂરિયાતો પૂરી પાડે એવી ખાસ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.
પોદાર જમ્બો કિડ્સ કસક ખાતે ક્રિસમસની ઉજવણી કરાઈ હતી.
પોદાર જમ્બો કિડ્સ કસક ખાતે શાળા પરિસરમાં ક્રિસમસ પર્વ આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસભેર માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર શાળા પરિસર ખુશી અને તહેવાર રંગોથી અદ્ભુત જોવા મળ્યું હતું, જેના કારણે બાળકો, માતા પિતા તેમજ સ્ટાફ માટે આ કાર્યક્રમ યાદગાર બન્યો હતો. આ પ્રસંગે બાળકો માટે પાસપોર્ટ સાથે દેશોનો પ્રવાસ જેવી નવીન અને શૈક્ષણિક પ્રવૃત્તિ, ટેટુ સ્ટેશન, વિવિધ મનોરંજક રમતો, ફૂડ સ્ટોલ્સ તથા પોપકોર્ન સાથેની શોર્ટ ફિલ્મ જેવી આકર્ષક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિસરને ક્રિસમસની ભાવનાને પ્રતિબિંબિત કરે તે રીતે સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. બાળકોને તેમના માતા પિતાએ પણ તમામ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આનંદભર્યા પળો માણ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શાળાની આનંદમય શિક્ષણ પદ્ધતિ અને બાળકોના સર્વાંગી વિકાસ પ્રત્યે ખાસ કરીને ઉજાગર થાય તે માટે માતા પિતાની ઉપસ્થિતિ અને સહકારની પણ કાર્ય સફળ રહ્યો હતો.
All activities are enjoyable and all the props and hanging all the items are making very nicely and all the staffs are very good, enjoyable and memorable memory. Thank you, Podar team.
Celebrations are very excellent and beautiful prompts and all activities like movies and trampoline activities are very fabulous. Thank you, Team Podar.
It was wonderful celebration. Thank you to all teachers and staff members for the excellent celebration. All the kids enjoyed very much the dancing, movies, trampoline, and every other activity. Thank you, Podar School.
My brother Krishil here study here. Today was Christmas carnival. Was so exciting. The experience was so good. There were so many activities. The food was so nice, and they also have a movie time, and they enjoy all. And the Krishil studies in Podar Jumbo Kids, Kasak.
Hi, my baby Kea, she is studying in Podar Jumbo Kids Kasak, and today event is a Christmas party. We enjoy a lot. Movie is so nice, and so many activities are there, but we enjoy so much fun. Thank you.
Hello, I am Deepali Modi, mother of Vanshika from nursery class B. School has arranged a very nice program for Christmas celebration. Students enjoyed a lot. They have a very nice activity of playing, dancing, then trampoline park, fresh snacks and juices for students, and also Christmas movie arranged in a very good manner and enjoyed a lot. Thank you.
હું હિરલ પટેલ, પોદાર જમ્બો કિડ્સ કસકની હેડ મિસ્ટ્રેસ. જેમ કે આપણા બધાને જ ખબર છે કે દર 25 ડિસેમ્બરે ક્રિસમસ મહોત્સવ ઉજવવામાં આવે છે. એ વિશ્વમાં બધે જ ઉજવવામાં આવે છે. એ જ રીતે પોદાર જમ્બો કિડ્સ કસકમાં પણ દરેક મહોત્સવ, દરેક ફેસ્ટિવલ બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે. એ જ રીતે અમે લોકોએ ક્રિસમસ સેલિબ્રેશન પણ સેલિબ્રેટ કર્યું છે બચ્ચાઓ જોડે. ક્રિસમસ સેલિબ્રેશનમાં અમે છોકરાઓ પાસે ઘણી બધી એક્ટિવિટીઝ કરાવી છે. ટ્રેમ્પોલિનમાં એમને બહુ મજા આવી છે અને એ લોકો પેરેન્ટ્સ જોડે આવ્યા હતા. પેરેન્ટ્સે પણ અમારી દરેક એક્ટિવિટીને એન્જોય કરી. અને અહીંયા પોદાર જમ્બો કિડ્સ કસકમાં આ બધું એટલે ઉજવવામાં આવે છે કે છોકરાઓને દર એક ફેસ્ટિવલ કે સેલિબ્રેશનની પૂરી માહિતી મળે, જાણકારી મળે કે કયું ફેસ્ટિવલ કઈ રીતે સેલિબ્રેટ થાય છે, એનું મહત્ત્વ જાણવા મળે.
વુમન ફોર ટ્રી અભિયાન અંતર્ગત ભરૂચ નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.
ભરૂચના વોર્ડ નંબર 1 વિસ્તારમાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગેલાણી કુવા તળાવ પાસે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પ્રમુખ વિભૂતિભાઈ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત નગરપાલિકાના સદસ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ સુરક્ષાનો સંદેશ આપવા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સ્વસહાય જૂથની મહિલાઓ દ્વારા 200 જેટલા છોડોનું વાવેતર કરી તેનું જતન કરાશે, જેનાથી તેઓને આજીવિકા પણ પ્રાપ્ત થશે.
અર્બન ડેવલપમેન્ટ યર 2025ની ઉજવણીના ભાગરૂપે તેમજ વુમન ફોર ટ્રી કેમ્પેઇનના અનુસંધાને આજરોજ ભરૂચ નગરપાલિકાના ગેલાની કુવા તળાવની બાજુમાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે વૃક્ષારોપણની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે આપણી વચ્ચે માનનીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ, પ્રમુખ શ્રીમતી વિભૂતિબા યાદવ સાહેબ, અન્ય ખાતાના ચેરમેનશ્રીઓ, સભ્યશ્રીઓ, મોટી સંખ્યામાં સખી મંડળની બહેનો, કર્મચારી, અધિકારીશ્રી તેમજ પ્રેસ મીડિયાના મિત્રો સાથે રહી અને કુલ 200 જેટલા છોડ સખી મંડળની બહેનો દ્વારા તેમજ માનનીય મહાનુભાવોના હસ્તે આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ વૃક્ષારોપણ થકી બહેનોને આજીવિકા પણ મળવાની છે. આગામી 13 માસ સુધી દર 10 દિવસ, 15 દિવસના અંતરાળમાં દરેક બહેન આવી પોતાનો છોડ સુનિશ્ચિત કરી અને એની અંદર ખાતર નાખે, પાણી પીવડાવે, એનું યોગ્ય જતન કરે જેવી કામગીરી કરવાની છે. આ કામગીરીથી એમને આજીવિકા પણ મળશે અને વૃક્ષારોપણ થકી પર્યાવરણનો એક સારો સંદેશ પણ સમાજમાં ફેલાશે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં સગીરા સાથે બે યુવાને દુષ્કર્મ કરી 6 માસની ગર્ભવતી કરી હોવાના આક્ષેપ સાથે ફરિયાદ. સગીરાને પેટમાં દુખાવો ઉપડતા સિવિલ હોસ્પિટલમાં મેડિકલ કરાવતા ભાંડો ફૂટ્યો. ઝાડેશ્વર ચોકડી ઉપર અભિનવ એવન્યુ પરિવાર દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરાયું. આ રોડ ઉપર 250થી વધુ વૃક્ષોનું કરાયું હતું નિકંદન. ભરૂચના મુલદ ટોલનાકા નજીક ટ્રકમાં ભયંકર આગ. આગના તાંડવથી સ્થાનિક વાહન ચાલકોએ બનાવ્યા વિડીયો.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.